જય શ્રી કૃષ્ણ મિત્રો, Maru Gujarati Kitchen માં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એક સરસ મજાનો ફરાળી ચેવડો બનાવીશું. તો સામગ્રી પછીથી બતાવીશું. અત્યારે આપણે પહેલાં તો આ બટેટાને છીણી અને રાખેલા છે. હવે એના લચ્છા તૈયાર કરવાના છે, એટલા માટે પહેલાં આ પ્રોસેસ આપણે કરી લઈએ. એના માટે મેં અહીંયા આ લાલ બટેટાનો ઉપયોગ કરેલો છે. બટેટા નાની સાઇઝના છે એટલે મેં અહીંયા છ નંગ લીધેલા છે, તમે ત્રણ નંગ પણ લઈ શકો છો. તો મારે લચ્છા થોડા પાતળી સાઇઝના જોઈએ છે, તો મેં આવી રીતના આ લીધેલું છે. તમારે મોટી સાઇઝના જોતા હોય તો તમે એવી રીતે લઈ શકો છો. તો આપણે આને હવે લચ્છા પાડી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે વજન આપતો જવાનો છે અને આ સરસ એવા લચ્છા તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, સામાન્ય રીતે આપણે ચેવડો બનાવતા હોય ત્યારે ખાસ આપણે એવું કરતા હોઈએ છીએ કે તૈયાર જે બટેટાના વેફર બનાવેલી હોય, છીણ બનાવેલું હોય એનો ઉપયોગ કરી લેતા હોઈએ છીએ. પરંતુ આ લચ્છા બનાવવામાં ઘણાને મુશ્કેલી થતી હોય છે અથવા તો અવોઇડ કરતા હોય છે. પરંતુ આપણે આ લચ્છાથી ખૂબ સરસ રિઝલ્ટ આવશે અને એકદમ સફેદ એવું સરસ છીણ તૈયાર થશે એવું આપણે બનાવીશું. તો આ બધાને હું પહેલાં તો સરસ ભાર દઈ અને ખમણી લઉં કે જેથી કરી અને એક સરખા તૂટ્યા વગરના લચ્છા બધા તૈયાર થાય. આપ જોઈ શકો છો, ખૂબ સરસ રીતે તૈયાર થશે અને ચેવડાનું રિઝલ્ટ એ વન આવશે ફ્રેન્ડ્સ. અને બીજી પણ આગળ હજી વાત કહીશ, તો જોતા રહો. આ બધા જ લચ્છા મેં તૈયાર કરી લીધેલા છે, આપ જોઈ શકો છો. તો આ હવે આપણે ત્રણથી ચાર પાણીથી પહેલાં તો આને ધોઈ લઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે જેથી કરીને આ એકદમ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી ધોઈશું તો બધો સ્ટાર્ચ છે એ રિલીઝ થઈ જશે. તો આને હું પહેલાં તો ધોઈ લઉં. જુઓ, આપણે સારી રીતે ધોઈ લીધેલા છે ફ્રેન્ડ્સ. લચ્છા સરસ બને એટલે ચેવડો ખૂબ જ સરસ બને છે. પછી તમે ખાલી લચ્છા અને શીંગનો ચેવડો બનાવો કે મિક્સમાં ચેવડો બનાવો, પરંતુ લચ્છા સારા બનશે એટલે ચેવડો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો હવે આમાં આપણે ફ્રીજનું પાણી એટલે કે ઠંડુ પાણી હોય એ એડ કરી દઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. ઠંડા પાણીમાં આને બોળવાની છે. બસ આવી જ રીતે હલાવી અને હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. એ દરમિયાન આપણે બીજી બધી જ સામગ્રીને પણ તૈયાર કરી લઈશું. તો આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ.
જુઓ ફ્રેન્ડ્સ, એ દરમિયાન આપણે અહીંયા થોડા મસાલા છે એ ચેવડામાં નાખવા માટે પીસી લઈશું. તો અહીંયા મેં વન ફોર્થ ટીસ્પૂન સંચળ લીધું છે, ન ખાતા હોય તો અવોઇડ પણ કરી શકો છો. હાફ ટીસ્પૂન મરી લીધેલા છે, વન સ્પૂન ફૂલ ભરી અને સાકર લીધેલી છે, એટલે કે ખાંડ લીધેલી છે, વન ફોર્થ ટીસ્પૂન વરિયાળી લીધેલી છે અને જો તમે ફુદીનો પાવડર લેતા હોય તો હાફ ટીસ્પૂન લેવાનો છે, એ વાતનું ધ્યાન રાખજો. અને વન ફોર્થ ટીસ્પૂન આપણે અહીંયા આ સિંધવ નિમક લીધેલું છે અને ટોટલ મેં હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી લીધેલી છે, પરંતુ હું થોડી ઘણી આખી પણ એડ કરીશ, એટલા માટે આ આપણે છાંટવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો આને હું વાટી લઉં. આપણો મસાલો અહીંયા આ તૈયાર થઈ ગયો છે. અને ફ્રેન્ડ્સ, હવે ખાસ તમને બતાવી દઉં, આ મેં ઘરે જ સાબુદાણાના પૌવા તૈયાર કરેલા છે. આપ જોઈ શકો છો, આ પૌવા ઘરે તૈયાર કરેલા છે અને આનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે. જોયા પછી જો તમને એમ લાગે કે ખરેખર ખૂબ સરસ રીતે તૈયાર થયા છે, તો રેસીપી જોઈતી હોય તો કમેન્ટમાં લખજો, હું ચોક્કસથી બતાવીશ. તો આ પણ આપણને જોઈતા પ્રમાણમાં લઈ લેશું. આપણને જે પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે વત્તા ઓછું આપણે લઈ શકીએ છીએ. હવે આને આપણે ઠંડા પાણીમાં પલાળ્યા, એની દસ મિનિટ થઈ ગઈ છે. તો આ બધું જ પાણી આપણે પહેલાં તો નીકાળી લઈશું. જુઓ, બધું જ પાણી આપણે આનું નિતારી લીધેલું છે. તો બસ હવે આને આપણે સહેજ આવી જ રીતે કિચન નેપકિન ઉપર પોળા કરી દઈશું અને ઉપરથી બસ આવી રીતે કરી લઈશું, જેથી કરીને આનું બધું જ પાણી છે એ શોષાઈ જાય. બસ આમ જ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. જુઓ ફ્રેન્ડ્સ, ખૂબ સરસ રીતે જે બધું પાણી હતું એ માત્ર આપણે લૂછી લીધેલું છે, એટલે થોડી એવી કોરી થઈ ગઈ છે. સાથે જ અહીંયા આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધેલું છે, આપ જોઈ શકો છો. અને અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી લીધેલું છે, એમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું નિમક એડ કરી અને હલાવી અને રાખી દઈશ. હવે એક વખત આપણે ચેક કરી લઈએ આપણું તેલ ગરમ થયું છે કે નહીં. જુઓ, સીધું હજી ઉપર નથી આવતું, એટલે આપણે ત્રીસ સેકન્ડ રાહ જોઈશું. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે ફરીથી ચેક કરી લઈએ. જુઓ, સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં આપણે આને એડ કરી દઈશું. અને ખાસ ધ્યાન રાખીશું ફ્રેન્ડ્સ કે તમે હેન્ડલ કરી શકો એટલી જ તમારે એડ કરવાની છે. અને અત્યારે ગેસને મેં ફૂલ ઉપર જ રાખેલો છે, આપ જોઈ શકો છો. અને એક વખત આને બસ હલાવી અને ત્રીસ સેકન્ડ માટે છોડી દઈશું. ત્રીસ સેકન્ડ પછી આપણે એક વખત આને બસ આવી રીતે હલાવીશું. આપ જોઈ શકો છો હજુ ઓઇલના બબલ્સ ખૂબ જ આવે છે, એટલે બસ આવી રીતે આપણે હળવો ચમચો મારી અને આને સહેજ હલાવીશું. હજુ આપણે ત્રીસ સેકન્ડ આવી જ રીતે રાખીશું. જુઓ ફ્રેન્ડ્સ, હવે બબલ્સ થોડા ઓછા થઈ ગયા છે, તો આપણે આમાં બે ચમચી જેટલું આ જે નિમકવાળું પાણી બનાવ્યું છે એ એડ કરીશું. અને હવે ગેસને આપણે મીડિયમ કરી દઈશું અને આને ફેરવતા જઈશું અને પકાવતા જઈશું. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, આને છોડવાની નથી, બસ આવી જ રીતે હળવો ચમચો મારી અને પકાવતી જવાની છે. તો ફરીથી આપણે હજુ આને પકવીશું બે થી ત્રણ મિનિટ માટે. બે મિનિટ થઈ છે, તો હવે ફરીથી આપણે એક વખત આ એક ચમચી જેટલું જે નિમકવાળું પાણી છે એ એડ કરીશું અને ફરીથી આને પકવીશું. અને ક્રિસ્પી થાય ત્યાં સુધી પકવવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને તાપ મીડિયમ જ રાખવાનો છે, એ પણ ખાસ ધ્યાન રાખીશું. જો ફ્રેન્ડ્સ જોઈ શકો છો, નજીકથી બતાવું, બબલ્સ છે એકદમ ઓછા થવા લાગ્યા છે. અને સાથે જ આ નિમકવાળું પાણી નાખવાથી આપણે આમાં ઉપરથી નિમક નાખવાની જરૂર નથી પડતી, જ્યારે ખાલી લચ્છાનો ચેવડો બનાવતા હોય ત્યારે. અને લચ્છામાં એક સરસ એવી નિમકની ખારાશ બેસી જાય છે અને આપ જોઈ શકો છો ખૂબ સરસ રીતે બધા જ બબલ્સ છે એ જતા રહ્યા છે. જુઓ, તો હવે આપણું આ લચ્છા છે એકદમ તૈયાર થઈ ગયા છે અને કલર તમે જોઈ શકો છો. તો બસ ચારથી પાંચ મિનિટમાં આટલું સરસ ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે. અને હવે આને આપણે નીકાળી લઈશું. જુઓ, ખૂબ સરસ રીતે કલર પણ આવ્યો છે, નીકળે પણ સારી રીતે નીકળી જાય છે અને આપ જોઈ શકો છો કે રિઝલ્ટ કેટલું સરસ આવ્યું છે. હવે આ તેલનામાં આપણે સીધું જ બીજું લચ્છા છે એ એડ કરવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તેલને થોડું એવું ફરીથી ગરમ થવા દઈશું અને પછી જ આપણે બીજા લચ્છા છે એને એડ કરીશું. તો આ તેલને ગરમ થવા દઈએ અને જોઈ શકો છો ખૂબ સરસ રીતે આપણા લચ્છા તૈયાર થઈ ગયા છે. અવાજ સાંભળ્યો? એકદમ ક્રિસ્પી એવા આપણા લચ્છા તૈયાર થયા છે અને હાથથી પણ બતાવું, હજુ ગરમ છે. જુઓ, એકદમ આસાનીથી સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો હવે અહીંયા આપણું આ તેલ પણ ગરમ થઈ ગયું છે ફરીથી, તો ફરીથી આપણે આને ઉમેરી દઈશું અને એ જ રીતે તળી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, હવે બબલ ઓછા થઈ ગયા છે, તો આપણે ફરીથી હવે આ એક ચમચી છે અને આ બીજી ચમચી છે એટલું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, પાણી એડ કરવું ખૂબ જરૂરી છે, જેથી કરીને એક તો ખારાશ પણ આમાં બેસી જશે અને તેલનું ટેમ્પરેચર છે એ સારી રીતે જળવાશે, તો લચ્છાનો કલર છે એ લાલ નહીં થાય અને ખૂબ સરસ રીતે રિઝલ્ટ આવે છે. બસ, અને બે વખત આપણે પાણી નાખવાનું છે. પહેલી વખતે એડ કરીએ તો બે મિનિટ પછી આપણે બે ચમચી જેટલું એડ કરીશું અને સેકન્ડ ટાઈમ આપણે એક ચમચી જેટલું એડ કરીશું. જે જેવા બબલ ઓછા થાય એટલે આપણે ફરીથી બીજું પાણી એડ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું.
જુઓ, હવે આપણે ફરીથી આ એક ચમચી પાણી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે લચ્છા તળીએ ત્યારે ગેસને હંમેશા મીડિયમ તાપે રાખવાનો છે. જ્યારે એડ કરીએ તળવા માટે ત્યારે ફૂલ તાપે રાખવાનો છે ત્રીસ સેકન્ડ માટે, પછી મીડિયમ તાપ કરી દેવાનો છે. ક્યારેય લો ટેમ્પરેચર ઉપર તળવાના નથી, નહીતર એ લચ્છા છે એ ચવળ થઈ જાય છે. આપ જોઈ શકો છો આપણા આ લચ્છા પણ વાતો વાતોમાં ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો આને પણ આપણે નીકાળી લઈશું. કલર તમે જોઈ શકો છો, એક સરખો અને એકદમ વ્હાઈટ કલર રહ્યો છે. આટલું સરસ રિઝલ્ટ આવે છે. તો આ પણ આપણા તૈયાર છે. હવે એવી જ રીતે આ બીજા છે એને આપણે તળી લઈશું. જુઓ, બધા જ લચ્છા ખૂબ સારી રીતે તૈયાર થયા છે અને કલર તમે જોઈ શકો છો કે માર્કેટથી પણ સરસ એવો કલર આવ્યો છે. અને તેલનું પ્રમાણ તમે નીચે જોઈ શકો છો, તેલ પણ નથી. અને અહીંયા આપણું તેલ હજુ ગરમ જ છે, ત્યાં સુધીમાં આપણે જે આ સાબુદાણાના પૌવા છે એને પણ બસ તળી લઈશું. આપ જોઈ શકો છો આનું રિઝલ્ટ. આની જગ્યાએ તમે નાયલોન સાબુદાણાનો પણ ઉપયોગ કરી શકો છો અને રિઝલ્ટ તમે જોઈ શકો છો કેટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. તો આને આપણે નીકાળી લઈએ. બસ એવી જ રીતે આપણને ગમે એટલા તળી લઈશું. સાબુદાણા તમને બતાવું છું, ઘરે બનાવવા એકદમ ઈઝી છે અને ખૂબ સરળતાથી બની જાય છે અને બાર માસ સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. તો બધા તળી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આટલા બધા લચ્છા બનાવ્યા, આ સાબુદાણા તળ્યા, પરંતુ તેલ આપણે બિલકુલ વપરાણું નથી અને આમાં પણ તેલ બિલકુલ પણ રહેતું નથી. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું કે એકદમ ઓછા તેલમાં ખૂબ સરસ રીતે તૈયાર થઈ જાય છે. તો હવે આ વધારાનું તેલ છે નીકાળી લઈશું, પછી આગળની પ્રોસેસ કરીશું.
જુઓ ફ્રેન્ડ્સ, આપણે ઓઇલ છે એ નીકાળી લીધેલું છે ને માત્ર થોડુંક જ એકાદ ટેબલ સ્પૂન જેટલું જ ઓઇલ એડ કરેલું છે. તો હવે અહીંયા હું આ લીમડાના પાન એડ કરું છું દસથી બારના, અને આને ક્રિસ્પી થવા દઈશું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખીશું કે તમને જો ગમતા હોય તો તમે લીલું મરચું પણ અહીંયા એડ કરી અને ક્રિસ્પી કરી શકો છો, પરંતુ મારા ઘરમાં એ નથી ગમતું એટલે અમે મરીનો ઉપયોગ વધારે કરીએ છીએ, ખાસ કરીને જ્યારે ફરાળી વસ્તુ બનાવતા હોય અને આવી સૂકી વસ્તુ બનાવતા હોય ત્યારે. અને આપણે આ વરિયાળી છે એ પણ એડ કરી દીધેલી છે. હવે અહીંયા દસથી બાર નંગ મેં બદામને હાફ પીસ કર્યા છે, કાજુના પણ એવી જ રીતે દસથી બાર નંગના હાફ પીસ કરેલા છે. સાથે જ અહીંયા મેં સૂકું કોપરું છે એને પણ ચિપ્સ કરી લીધેલી છે અને આ શેકેલી સિંગ છે એના ફોતરા નીકાળી અને રાખેલા છે. તો બસ આ બધાને આપણે એક વખત હલાવી લઈશું અને સાથે જ અહીંયા મેં આ એક બાઉલ જેટલા મખાણા લીધેલા છે. ન હોય એ વસ્તુ તમે અવોઇડ કરી શકો છો. અને આને ખૂબ સારી રીતે બસ આવી રીતે આપણે મખાણા ક્રિસ્પી થાય અને કાજુ બદામ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો બે મિનિટ માટે આપણે આને શેકી લઈએ પહેલા. તો જુઓ ફ્રેન્ડ્સ, આને સરસ રીતે આપણે મીડિયમ તાપે શેકવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તાપ આપણે ફૂલ નહીં કરીએ અને એ દરમિયાન તમને આનું રિઝલ્ટ બતાવી દઉં. એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસ રીતે ઘરે જ તૈયાર કરી શકો છો. જુઓ જુઓ આ ખૂબ સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે આમાં થોડી આપણે કિસમિસ એડ કરીશું અને કાળી દ્રાક્ષ પણ એડ કરી દઈશું અને બસ હજુ આને એકાદ મિનિટ આમ જ શેકાવા દઈશું. ફ્રેન્ડ્સ, આ મખાણા સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આ બધી જ વસ્તુ છે આપણે આમાં જ એડ કરી દઈશું કે જેથી કરીને આપણને મસાલો એડ કરતા ફાવે અને ખાસ ન ફાવે તો જે ડબ્બામાં ભરવાનું હોય એ ડબ્બામાં સીધું નીકાળી લેવાનું અને એ ડબ્બામાં જ તમે સીધો મસાલો એડ કરી અને હલાવી શકો છો. જુઓ, એકદમ સરસ એવો આપણો આ ચેવડો તૈયાર થાય છે. અત્યારે મેં શેકેલી સિંગ લીધેલી છે, એની જગ્યાએ તમે તળેલી સિંગ પણ લઈ શકો છો અને તમને જે ગમે એ તમે લઈ શકો છો. હવે આ મસાલો છે એ આપણે બે ચમચી ફૂલ ભરી અને એડ કરી દઈશું.
માર્કેટ કરતાં પણ ખૂબ સારું રિઝલ્ટ આવે છે. સાબુદાણાના પૌવા પણ એટલા સરસ થાય છે અને આપણો આ ચેવડો તૈયાર થઈ ગયો છે. તો ચાલો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે પણ શું આવો સાબુદાણા પૌવાનો અને લચ્છાનો ચેવડો બને છે? બને છે તો ચોક્કસથી કમેન્ટ કરો, ન બનતો હોય તો બનાવો. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણો આ સરસ મજાનો ફરાળી એવો ઘરનો બનાવેલો ચેવડો. તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરો. આભાર મિત્રો, જય શ્રી કૃષ્ણ.